થાનગઢમાં લગભગ 10 લાખનો દારૂ ઝડપાયો, પોલીસની ઝડપદાર કામગીરી. સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકાના વિસ્તારમાં પોલીસની વધુ એક સફળ કાર્યવાહી સામે આવી છે. પોલીસને મળેલી ગુપ્ત માહિતીના આધારે થાનગઢ પોલીસ સ્ટાફે વિક્રમભાઈ રામજીભાઈ ગળદરિયા, રહે સાલખડા, તાલુકો ચોટીલાને ભારતીય બનાવટના દારૂ સાથે ઝડપી પાડ્યો છે. પ્રાપ્ત વિગતો મુજબ, થાનગઢ પોલીસ સ્ટેશનમાં વાયરલેસ પર ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ ભવાનાભાઈ જોગરાણાને ખાનગી રીતે માહિતી મળેલી કે અભેપર ગામની સીમમાં કાપચીના ભાડિયા પાસે ગેરકાયદેસર રીતે ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂનું કટિંગ ચાલુ છે. મળતી માહિતીના આધારે પોલીસની ટીમને માહિતગાર કરી રેડ આયોજિત કરવામાં આવી. રેડ દરમિયાન વિક્રમભાઈ ગળદિયા સ્થળ પર હાજર મળ્યા અને ફરાર થવાના પ્રયાસ દરમિયાન પોલીસે તેમને ઝડપી લીધા હતા. તપાસ દરમિયાન મુદ્દામાલ મળી આવ્યો છે. ભારતીય બનાવટનો દારૂ, અંદાજિત કિંમત 3,98,364. મારુતિ સુઝુકી આર્ટિકા કાર સફેદ કલર, કિંમત 4 લાખ. મારુતિ સુઝુકી સ્વિફ્ટ કાર સફેદ કલર, કિંમત 3 લાખ. કુલ મુદ્દામાલ કિંમત 10,98,364. આ મામલામાં આરોપી વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધાઈ આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. થાનગઢ પોલીસની આ કામગીરીએ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ પર અસરકારક નાકાબંધી ઊભી કરી છે. Story report by Ketan Parmar, Thangadh, Surendranagar.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.